નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 5મી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે આપણી કરંટ અફેરની પીડીએફ રીડ કરવી હોય અથવા ટેસ્ટ સિરીઝમાં ઇન્ટરેસ્ટ હોય, બરાબર, તો તમે ડેઇલી કરંટ અફેરની પીડીએફ છે માત્ર ને માત્ર 29 રૂપિયામાં પર મંથ ચૂકવી અને તમે એપ્લિકેશનમાંથી પીડીએફ છે વાંચી શકો છો, બરાબર. સાથે સાથે તમને કરંટ અફેરની ઈ બુક પણ મળશે. વીકલી ઈ બુક આવે છે, એક મહિનામાં ટોટલ 4 ઈ બુક હશે, તો એ બધે બધું તમે પર મંથ 29 રૂપિયા ચૂકવીને એપ્લિકેશનમાંથી સ્ટડી કરી શકો છો. ઓકે, બાકી તમારે ડાઉનલોડ કરી અને પ્રિન્ટ આઉટ કાઢવી છે, બરાબર, તો પ્રીમિયમ કરંટ અફેરનો કોર્સ છે આપણો, બરાબર, જેમાં તમને 1499 રૂપિયા અત્યારે પ્રાઇસ છે, પણ એમાં તમને છે 50%નું ડિસ્કાઉન્ટ મળશે. એક્ઝામ 50 કૂપન ઉપર ક્લિક કરશો, બરાબર, એટલે તમને પડશે 755માં. તો તમારે 1499 પે નથી કરવાના, તમારે માત્ર 755 રૂપિયા પે કરવાના છે. એક્ઝામ 50 છે, કૂપન ગમે ત્યારે ડિસઅપિયર થઈ જશે. તો જેમને ઈચ્છા છે વહેલી તકે 755માં અત્યારે મળે છે તો લેવો હોય તો લઈ શકો છો. ઓકે, બાકી આની અંતર્ગત છે gk ના પણ અમુક ટોપિક મૂક્યા છે, બરાબર, તો આ gk ના ટોપિકની પીડીએફ છે, સાથે સાથે વિડીયોઝ પણ અમુક અમુકના બનાવેલા છે, બરાબર. સો અત્યાર સુધીમાં 10થી 12 પીડીએફ છે gk ની અપલોડ કરી છે અને હજી પણ સમય રહેશે તો હું અપલોડ કરીશ. ઓકે, તો જેમને ઈચ્છા છે પ્રીમિયમ વાળો કોર્સ લઈ શકે છે. ડાઉનલોડ પ્રિન્ટ કરવાની સુવિધા જોતી હોય તો પ્રીમિયમ વાળો કોર્સ લ્યો, બાકી આ કોર્સ લઈ શકો છો. 29 રૂપિયામાં ખાલી કરંટ અફેર સ્ટડી કરવા હોય તો પર મંથના તમે સ્ટડી કરી શકો છો, બરાબર. અત્યારે રનિંગનો લઈ લેવાય, ફેબ્રુઆરીનો, જાન્યુઆરીનો અને ડિસેમ્બરનો, બરાબર. એનાથી જૂના અત્યારે ન કરાય, કરવા હોય તો નવેમ્બરના સમય રહે તો કરવાના, બાકી તમે ડિસેમ્બરથી શરૂ કરો અને આગળ આવો તો પણ વાંધો નહીં, અને ફેબ્રુઆરીથી રિવર્સમાં જાઓ તો પણ વાંધો નહીં, બરાબર. કેમ કે હજી તારીખ નથી આવી, તારીખ આવતા આવતા માની લો કે માર્ચ એપ્રિલ થઈ જાય, માર્ચ એપ્રિલમાં તારીખ રાખી હોય તો એટલા ઘણા છે ડિસેમ્બર સુધીના, બરાબર. સમય રહે તો નવેમ્બર કરવાનો, બરાબર ને. ચાલો શરૂ કરી દઈએ આજના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કયા રાજ્યમાં માઘી ગણેશ ફેસ્ટિવલ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી? માઘી ગણેશ ફેસ્ટિવલ છે મહારાષ્ટ્રમાં ઉજવાયેલો છે, તો ઓપ્શન બી જવાબ થશે. માત્ર આપણે એટલી જ ચર્ચા નથી કરવાની, મહારાષ્ટ્રના બીજા ફેસ્ટિવલ પણ આપણે જોશું, બરાબર. તો મહારાષ્ટ્ર રાજ્યની સરકાર દ્વારા મહારાષ્ટ્ર રાજ્યમાં માઘી ગણેશ ફેસ્ટિવલ ઉજવાયેલો છે, બરાબર. એક માઘ બિહુ તહેવાર પણ હોય છે, માઘ બિહુ ફેસ્ટિવલ, બરાબર. તો માઘ બિહુ ફેસ્ટિવલ છે, બરાબર, એ કયા રાજ્યનો છે? એ આસામ રાજ્યનો છે, બરાબર. માઘ બિહુ ફેસ્ટિવલ છે આસામ રાજ્યનો છે, એને પણ યાદ રાખજો, કન્ફ્યુઝન ન થાય એટલા માટે.
બાકી વાત કરીએ તો ગણેશ ચતુર્થી મહારાષ્ટ્રનો તહેવાર છે, ગુડી પડવા પણ મહારાષ્ટ્રનો તહેવાર છે, ભાઈબીજ પણ મહારાષ્ટ્રનો તહેવાર છે, નારલી પૂર્ણિમા એ પણ મહારાષ્ટ્રનો છે, વટ પૂર્ણિમા અને કાલાઘોડા આર્ટ ફેસ્ટિવલ, આ બધે બધા મહારાષ્ટ્રના પ્રસિદ્ધ ફેસ્ટિવલો છે, મહારાષ્ટ્ર રાજ્યની અંદર ઉજવાય છે. બરાબર? તો એ બધા યાદ રાખવાના થશે અને જેટલા પણ મુદ્દાઓ થતા હતા મહારાષ્ટ્રના ફેસ્ટિવલ સંબંધિત એ મોસ્ટલી બધા કવર કરવાનો પ્રયત્ન કરેલો છે. એના પછી આઈસીસી દ્વારા આયોજિત અંડર 19 મહિલા T20 world cup છે એમાં કયો દેશ છે વિજેતા બન્યો છે? આઈસીસી અંડર 19 મહિલા T20 world cup થયો હતો હમણાં જ. સૌથી પહેલું એડિશન 2023માં થયું હતું, એ થયેલું હતું સાઉથ આફ્રિકામાં. એમાં પણ ભારત વિજેતા બન્યું હતું, આમાં પણ ભારત છે એ વિજેતા બન્યું છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. અંડર 19 મહિલા T20 world cup એમાં ભારત વિજેતા બનેલું છે. ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું હતું? ટુર્નામેન્ટનું આયોજન થયું હતું મલેશિયામાં. બરાબર? આ 2025ના એડિશનની વાત કરું છું. એની પહેલાં સૌથી પહેલું જે એડિશન હતું 2023માં રમાયેલું હતું, સાઉથ આફ્રિકામાં યોજાઈ હતી, ભારત એમાં વિજેતા બનેલું હતું. બરાબર? આમાં પણ ભારત વિજેતા જ છે. બરાબર? 2025માં પણ ભારત વિજેતા છે. બરાબર? કોને હરાવ્યું આમાં? આમાં સાઉથ આફ્રિકાને હરાવ્યું છે. બરાબર? અને આમાં લગભગ મને યાદ છે ત્યાં સુધી ઇંગ્લેન્ડને હરાવીને ભારતે ટાઇટલ જીત્યું હતું. બરાબર? સો એ બધી વસ્તુ આટલું તો નહીં પૂછે કે ભાઈ 2023માં કોને હરાવ્યું હતું, પણ જસ્ટ ખાલી જાણ માટે કહું છું. હા, બાકી સૌથી પહેલું એડિશન કોણે જીત્યું એ યાદ રાખજો, ભારતે. આયોજન ક્યાં થયું હતું? સાઉથ આફ્રિકામાં. અત્યારે ભારતે સાઉથ આફ્રિકાને હરાવ્યું, આયોજન થયું હતું મલેશિયામાં. બરાબર? બાકી 2027નો હવે પછીનો ક્યાં થશે? એ થશે બાંગ્લાદેશ અને નેપાળમાં. હવે પછી 2027માં મહિલા T20ની ટુર્નામેન્ટ થશે, બાંગ્લાદેશ અને નેપાળમાં થશે. ક્લિયર? આ બધા પોઈન્ટ યાદ રાખજો. International Day of Human Fraternity આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો 4 ફેબ્રુઆરીએ ગઈકાલે ઇન્ટરનેશનલ ડે ઓફ હ્યુમન ફ્રેટર્નિટીની ઉજવણી થઈ હતી. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ આ International Day of Human Fraternity આની ઉજવણી 4 ફેબ્રુઆરીના થાય છે અને 2021માં સૌથી પહેલી વખત સંયુક્ત રાષ્ટ્રે આ દિવસ ઉજવેલો હતો. ડિસેમ્બર 2020માં પ્રસ્તાવ પસાર કર્યો, સૌથી પહેલી વખત 2021માં ઉજવાયેલો. થીમ છે Human Fraternity for World Peace and Living Together. તો આ એની થીમ છે. યુનાઇટેડ નેશન્સ આ દિવસ ઉજવે છે, સો યાદ રાખીશું તારીખ અને થીમ. સૌપ્રથમ મહિલા હોકી ઇન્ડિયા લીગનું આયોજન કયા સ્થળે થયેલું? સૌથી પહેલી મહિલા હોકી ઇન્ડિયા લીગ છે એનું આયોજન ઝારખંડમાં થયેલું છે. ઝારખંડમાં ક્યાં? તો કે રાંચીમાં. બરાબર? તો ઝારખંડના રાંચીમાં ટુર્નામેન્ટ થઈ છે. તો સૌથી પહેલી વખત આ મહિલા હોકી ઇન્ડિયા ટુર્નામેન્ટ લીગ છે એનું આયોજન થયેલું છે. બરાબર?
અને ઝારખંડના રાંચીમાં આનું આયોજન થયું છે. સૌથી પહેલી આવૃત્તિ છે અને ટાઇટલ કોણે જીત્યું એવું પણ પૂછી શકે છે, તો ઓડિશા વોરિયર્સ છે, એમણે ટાઇટલ જીત્યું છે. ફાઇનલમાં કોને હરાવ્યું? તો કે સુરમા હોકી ક્લબ છે, એને પરાજય આપેલો છે ઓડિશા વોરિયર્સ. ઓકે, એ યાદ રાખીશું. એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જાહેર થયેલ Access to Medicine Index report, એમાં કઈ ફાર્મા કંપની છે એણે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો નોવાર્ટિસ નામની કંપની છે, બરાબર? અને આ સ્વિટ્ઝરલેન્ડની કંપની છે, જેમણે આમાં રેન્કમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. તો Access to Medicine Index report છે, આ એક્સેસ ટુ મેડિસિન ફાઉન્ડેશનને ડિક્લેર કર્યો છે અને આ એક નોન પ્રોફિટ એનજીઓ છે. એક્સેસ ટુ મેડિસિન ફાઉન્ડેશન શું છે? તો કંઈ કે એક નોન પ્રોફિટ એનજીઓ છે. એનું હેડક્વાર્ટર ક્યાં છે? હેડક્વાર્ટર એનું છે નેધરલેન્ડના એમ્સ્ટરડેમ ખાતે એનું હેડક્વાર્ટર આવેલું છે. હવે વાત કરીએ રેન્કિંગની, તો પ્રથમ સ્થાન ઉપર છે, બરાબર, આમાં નોવાર્ટિસ નામની કંપની છે, એ પ્રથમ સ્થાન ઉપર છે, સ્વિટ્ઝરલેન્ડની કંપની છે. બીજો ક્રમ છે, બરાબર, ગ્લાઝો સ્મિથ ક્લાઇન છે, બરાબર, એ બ્રિટિશ ફાર્મા કંપની છે, તો એને બીજો ક્રમ મળ્યો છે આમાં. ત્રીજો ક્રમ સોનોફી છે, ફ્રાન્સની કંપની છે, ફ્રાન્સની ફાર્મા કંપની છે, એમને મળ્યો છે. અને ચોથો ક્રમ અમેરિકાની ફાઇઝર કંપનીને મળ્યો છે. ક્લિયર? તો 1થી 4 રેન્ક યાદ રાખવો હોય તો યાદ રાખજો અને કયા દેશની કંપની છે એ યાદ રાખજો. ક્લિયર? હાલમાં જ ફેંગલ નામના વાવાઝોડાને કયા દેશ દ્વારા નામ આપવામાં આવ્યું છે? તો ફેંગલ નામનું વાવાઝોડું આવ્યું હતું કઈ જગ્યાએ? બંગાળની ખાડીમાં. માની લો કે આ આપણો દેશ ભારત છે, તો અહીંયા જે છે, બરાબર, તમિલનાડુથી લઈને પશ્ચિમ બંગાળથી લઈને ઓડિશાનો આટલો વિસ્તાર જે છે, બરાબર, એ કહેવાય બંગાળની ખાડી, બરાબર? તો એ યાદ રાખજો. હાલમાં જ ફેંગલ નામનું વાવાઝોડું છે, બરાબર, એનું આવ્યું હતું બંગાળની ખાડીમાં, નામકરણ આપ્યું હતું સાઉદી અરબ. ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ આ ફેંગલ નામના વાવાઝોડું છે બંગાળની ખાડીમાં આવ્યું હતું, સાઉદી અરબે નામ આપ્યું. હવે પછી જે વાવાઝોડા આવશે એના નામકરણ યાદ રાખજો, ક્રમમાં જ છે, બરાબર? હવે માની લો કે આના પછી જે ફેંગલ પછી જે વાવાઝોડું આવશે એનું નામ આવશે શક્તિ, બરાબર? એ નામ આપ્યું શ્રીલંકાએ. એના પછી જે વાવાઝોડું આવશે એનું નામ આવશે મોન્થા, એ નામ આપ્યું થાઈલેન્ડે. એના પછી આવશે એનું નામ આવશે સેનિયાર, એ નામ આપ્યું યુએઈને. અને એના પછીનું જે વાવાઝોડું આવશે એનું નામ આવશે દિત્વા, એનું નામ આપ્યું છે યમને. ક્લિયર? આ બધા મુદ્દા છે એ યાદ રાખજો. હાલમાં જ જાહેર કરવામાં આવેલ ચૂંટણી પંચના આંકડા પ્રમાણે ભારતમાં કઈ બેઠક પર સૌથી વધારે મતદાન થયું છે? જો આ બહુ મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે અને મારી દ્રષ્ટિએ psi constable માં પણ આ ક્વેશ્ચન હશે, બરાબર? અને બાકી વાત કરું તો GPSC માટે પણ એટલો જ અગત્યનો છે. જીપીએસસીનું કેલેન્ડર આવી ગયું છે 2025નું, બરાબર? અને જીપીએસસીમાં તો મેક્સિમમ એક વર્ષ સુધીના કરંટ અફેર તમને સ્ટડી કરવા જોઈએ, પણ તમે 6 મહિનાના કરો તો પણ ચાલે છે, બરાબર?
એક વર્ષના અંદર માની લો કે 6 મહિનાની પહેલાંના જે 6 મહિના હોય છે ને, બરાબર, તો એમાંથી ક્વેશ્ચન નીકળે છે, પણ એ માત્ર 2 થી 3 ક્વેશ્ચન કે 4 ક્વેશ્ચન મેક્સિમમ, એટલા ક્વેશ્ચન નીકળે, બરાબર. 30 ક્વેશ્ચન હોય તેમાંથી 2-3 પ્રશ્નોને બાદ કરતા બધા છેલ્લા 6 મહિનાની અંદરથી જ હોય છે. ક્લિયર? તો વાત કરીએ ચૂંટણી પંચના આંકડાની, તો એમાં સૌથી વધુ મતદાન છે ધુબરી બેઠકમાંથી થયું છે. ધુબરી બેઠક આસામની છે. ઓપ્શન સી જવાબ થશે. ચૂંટણી પંચે લોકસભાની 2024ની ચૂંટણી હતા એના આંકડાઓ જાહેર કર્યા. હવે મેં આખી પીડીએફ વાંચી એની, અને એમાં એકદમ ટુ the point મળે ને એવા મુદ્દાઓ અહીંયા તમારી સામે લખ્યા છે, બરાબર. તો જેટલું પણ અહીંયા તમને આપું છું ને એ બધું તમારે શું કરવાનું છે, યાદ રાખવાનું છે, બરાબર. જેટલા પણ અહીંયા મુદ્દાઓ લખી આપ્યા છે એ બધે બધા તમારે યાદ રાખવા પડશે, બરાબર. અને આમાં કોઈ પણ પ્રકારની કઈ બાંધછોડ નથી, બરાબર. એકે એક લાઈન અગત્યની છે કે એક મુદ્દા અગત્યના છે, બરાબર. સો કહેવા જેવું ઘણું છે રિપોર્ટમાં, પણ જેટલું મને મહત્વનું લાગ્યું છે એટલું કવર કરેલું છે, બરાબર. કોઈ વધારાની ખોટી ઇન્ફોર્મેશનથી તમારો સમય બરબાદ ના થાય એ રીતનું તૈયાર કર્યું છે આ ચૂંટણી પંચના આંકડાનું કન્ટેન્ટ. તો સૌથી વધુ મતદાન થયું હોય એવી બેઠક આસામની છે. કેટલું મતદાન થયું હતું? તો કે 92.3% મતદાન થયું, બરાબર. પછી સૌથી ઓછું ક્યાં થયું? તો કે શ્રીનગરમાં થયું. પણ 2019ની કમ્પેરિઝનમાં સારું થયું, એમાં તો 18 કે સમથિંગ વનની લાઇનમાં હતો આંકડો, મને એક્ઝેક્ટ આંકડો યાદ નથી, પણ 18 કે 19 હતો, બરાબર. 18 અથવા તો 19 હતો, ઓકે. તો એની કમ્પેરમાં તો સારું છે, 38.7% મતદાન થયું છે શ્રીનગરમાં. એના પછીની વાત કરું તો ભારતમાં કુલ મતદાન કરનારાઓની સંખ્યા 97.97 કરોડ છે. આટલા તો એલિજિબલ વોટર છે જેની ઉંમર 18 વર્ષ કરતાં વધારે છે, બરાબર. બાકી વાત કરું તો 2019માં કેટલી હતી? 2019માં હતી 91 કરોડ, ઓકે. એ ઉપરાંત વાત કરીએ તો ભારતમાં સૌથી વધારે પોલિંગ સ્ટેશન ધરાવતું રાજ્ય કયું? તો કે ઉત્તર પ્રદેશ, બરાબર. 1,62,000 પોલિંગ સ્ટેશન આવેલા છે ઉત્તર પ્રદેશમાં. બાકી સૌથી ઓછા પોલિંગ સ્ટેશનની વાત કરીએ, બરાબર, તો એ લદ્દાખમાં છે, માત્ર 55 પોલિંગ સ્ટેશન આવેલા છે, ઓકે. કુલ પોલિંગ સ્ટેશનની વાત કરીએ તો 10,52,664 આટલા પોલિંગ સ્ટેશન ભારતમાં છે, બરાબર. આવા કદાચ આંકડા ન પૂછે તમને પરીક્ષામાં, પણ સૌથી વધારે ક્યાં, સૌથી ઓછા ક્યાં એવા પ્રશ્ન પૂછે. બિનહરીફ વિજેતા ગુજરાતની સુરતની લોકસભા બેઠક ઉપર બિનહરીફ વિજેતા બન્યા હતા, આપણને બધાને યાદ જ છે ચૂંટણી વખતનો ઇસ્યુ, બરાબર. સો બિનહરીફ વિજેતા હતા, બીજેપી પાર્ટી હતી, બરાબર. નામ હતું એમનું મુકેશ દલાલ, ઓકે. તો બિનહરીફ વિજેતા બન્યા હતા સુરતની લોકસભા બેઠક ઉપરથી. સૌથી વધુ મહિલાઓ એમણે ચૂંટણી લડી હોય તેવું રાજ્ય એ મહારાષ્ટ્ર બન્યું હતું, બરાબર. અને 111 મહિલાઓએ ત્યાંથી ચૂંટણી લડી હતી.
સૌથી વધુ ટ્રાન્સજેન્ડરોએ મતદાન કર્યું હોય એવું રાજ્ય? તો કે તમિલનાડુ. તમિલનાડુમાં સૌથી વધારે ટ્રાન્સજેન્ડરો છે કે જેમણે વધારે મતદાન કર્યું હતું બીજા રાજ્યની કમ્પેરમાં. અને બાકી વાત કરીએ તો 7 નિર્દલીય લોકો જેમણે કોઈ દલ, ટૂંકમાં કહીએ ને અપક્ષ, તો 7 અપક્ષ લોકોએ ચૂંટણી જીતી હતી. 3000થી વધુ સંખ્યામાં અપક્ષોએ ભાગ લીધો હતો, પણ એમાંથી 7 લોકોએ ચૂંટણી જીતી છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે એ યાદ રાખજો. ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લે. આ આજના એક વાક્યના ક્વેશ્ચન પણ એટલા જ મહત્વના છે. ભારતનો સૌથી પહેલો હાઇડ્રોજન ટ્રાન્સપોર્ટ પાઇપ આ કઈ કંપનીએ વિકસિત કર્યો છે? હાઇડ્રોજન ટ્રાન્સપોર્ટ પાઇપ છે ટાટા સ્ટીલે વિકસિત કર્યું છે. આન્સર આવશે ટાટા સ્ટીલ. ભારતનું કયું રાજ્ય એઆઈ ટાસ્ક ફોર્સ બનાવનારું ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું? એઆઈ આધારિત એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત ટાસ્ક ફોર્સ છે બનાવનારું ગુજરાત ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે. અમેરિકા દ્વારા કયા દેશમાં પ્રવાસી કેદી ગૃહ સ્થાપવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો ક્યુબામાં અમેરિકા સ્થાપશે પ્રવાસી કેદી ગૃહ. હાલમાં જ કયા દેશની અંતરિક્ષ એજન્સીએ H3 રોકેટની મદદથી છે એક નેવિગેશન સેટેલાઇટ લોન્ચ કર્યો છે? જો પહેલા તો H3 ને H4 ને એવા રોકેટ હોય ને, એચ વાળા, એચ સિરીઝના રોકેટ હોય ને, મોટે ભાગે એ કેના હશે? જાપાનના હશે. બરાબર? તો જાપાને સેટેલાઇટ લોન્ચ કર્યો છે, આન્સર આવશે જાપાન. બરાબર? નેવિગેશન સેટેલાઇટ છે, દિશાઓ જાણવા માટે ઉપયોગી. હાલમાં જ કયા દેશ દ્વારા અમેરિકા વિરુદ્ધ ટેરિફ લગાવવા અંગે જાહેરાત? અગાઉ જોયું હતું કે અમેરિકાએ ટેરિફ લગાવ્યા હતા 15 કે 25%ના, હવે મેક્સિકોએ પણ અમેરિકા ઉપર ટેરિફ લગાવ્યા છે. બરાબર? તો આન્સર આવશે મેક્સિકો. અમેરિકાએ મેક્સિકો અને કેનેડા ઉપર લગાવ્યા હતા. બરાબર? એના પછી હાઈ બ્લડ પ્રેશર એની સમસ્યાને ઘટાડવા માટે કઈ સંસ્થા છે એણે એવું સૂચન કર્યું કે પોટેશિયમ યુક્ત સોલ્ટ એટલે કે પોટેશિયમ વાળું મીઠું છે એનો ઉપયોગ આહારમાં લેવો જોઈએ. બરાબર? તો એ WHO સૂચિત કર્યું છે જે હાઈ બીપી છે, બરાબર, તો એ સમસ્યા ઘટાડવી હોય તો પોટેશિયમ યુક્ત મીઠું છે એ ખાવું જોઈએ. બરાબર? વચ્ચે આયોડાઇઝ સોલ્ટની ચર્ચાઓ ચાલતી હતી, હવે બીપી છે એને ઘટાડવા માટે પોટેશિયમ યુક્ત મીઠું ખાવું જોઈએ એવું WHO કહે છે. કોણ કહે છે? WHO, world health organisation કહે છે, જેમાંથી અમેરિકા છે એણે પોતાને દૂર કરી દીધું છે. બરાબર? WHOમાંથી અમેરિકા દૂર થઈ ગયું છે. ચલો, બીજી કઈ સંસ્થામાંથી અમેરિકા દૂર થયું છે, કોઈને યાદ હોય તો કહેજો. હર કંઠ મેં ભારત આ એક સંગીત કાર્યક્રમ છે, એનું આયોજન કયા સ્થળે થયું હતું? હાલમાં ચર્ચામાં તો નવી દિલ્હીમાં આયોજન થયેલું. મેરી લેબોન ક્રિકેટ ક્લબ એના વૈશ્વિક સલાહકાર બોર્ડના સદસ્ય તરીકે કોની પસંદગી થઈ છે? તો જય શાહ છે એ મેરી લેબોન ક્રિકેટ ક્લબના સદસ્ય તરીકે, વૈશ્વિક સલાહકાર બોર્ડના સદસ્ય તરીકે પસંદગી પામ્યા છે. યુનિફોર્મ સિવિલ કોડને લાગુ કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું? તો કે ઉત્તરાખંડ સૌથી પહેલું રાજ્ય બન્યું જે યુનિફોર્મ સિવિલ કોડ એમણે લાગુ કર્યો છે. ભારતનું કયું જહાજ હાઇડ્રોગ્રાફિક સર્વે માટે મોરેશિયસ પહોંચ્યું છે?
તો નામ છે જહાજનું આઈએનએસ સર્વેક્ષક. મોરેશિયસ પહોંચ્યું છે. શેના માટે? તો કે હાઇડ્રોગ્રાફિક સર્વે માટે. લાસ્ટ ક્વેશ્ચન આજના વિડીયોનો, ઇલેક્ટ્રોનિક મીડિયા ટીવી કેટેગરીમાં ECI media award for water અવેરનેસથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો દૂરદર્શનને આનાથી સન્માનિત કરેલું છે. આન્સર આવશે દૂરદર્શન. આ સાથે જ આપણે 5મી ફેબ્રુઆરીના વિડીયોને રજા આપીશું અને મળીશું આવતીકાલે 6ઠ્ઠી ફેબ્રુઆરીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી. Thank you for watching.